છાયાના મેર રાસ મંડળ દ્વારા ઉપરાષ્ટ્રપતિના નિવાસસ્થાને વડાપ્રધાનની સન્મુખ મણિયારો રાસ રજૂ કરવાની તક મળતા ખુશીની લાગણી જોવા મળી હતી. છાયા મેર રાસ મંડળ, નિલેશ કે પરમાર અને તેમની ટીમને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સન્મુખ ઉપરાષ્ટ્રપતિના નિવાસસ્થાને પ્રસ્તુતિ આપવા માટે ગૌરવસભર તક મળી હતી. મણિયારો રમવા ગયેલા યુવાનોએ જણાવ્યું હતું કે આ ઉચિત મંચ પર ગુજરાતની વૈભવી સંસ્કૃતિ અને મહેર સમાજના લોકનૃત્ય મણિયારાનું પ્રસ્તુતિકરણ કરવું એ અમારા માટે માત્ર એક પરફોર્મન્સ ન હતું, પણ તે એક સપનું સાકાર થવા જેવું હતું. આ પળે માત્ર કળા અને સંગીતની ઉજવણી ન હતી, પણ એ પરંપરા, સમર્પણ અને સંસ્કૃતિ પ્રત્યેના ગૌરવની અભિવ્યક્તિ હતી. તેઓએ આ ઐતિહાસિક તકે મહેર સમાજ અને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવાનો ગૌરવ પ્રાપ્ત કર્યું હતું, જે અમારા માટે અતુલ્ય આનંદ અને પ્રેરણાદાયી ક્ષણ રહી હતી. સમાજ અને સંસ્કૃતિને વૈશ્વિક સ્તરે ઓળખ અપાવવાનો અને પરંપરાને જીવંત રાખવાનો અમારો પ્રયાસ આગળ પણ ચાલુ રહેશે.